નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજારભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ નવસો દસથી ઊંચા ઊંચા પંદરસો એંસી, જીરું ત્રણ હજાર પાંચસો દસથી ઊંચા ઊંચા ચાર હજાર આઠસો દસ, મગફળી ઝીણી નવસો દસથી ઊંચા ઊંચા અગિયારસો એંસી, મગફળી જાડી આઠસો દસથી ઊંચા ઊંચા બારસો સાઠ, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા પંદરસો ત્રીસ, ઘઉં પાંચસો પચાસથી ઊંચા ઊંચા પાંચસો નેવું, રાયડો આઠસો ચાલીસથી ઊંચા ઊંચા એક હજાર સાઠ, મગ ચૌદસો પચાસથી ઊંચા ઊંચા સોળસો દસ, એરંડા સાતસો એંસીથી ઊંચા ઊંચા અગિયારસો નેવું, ધાણા નવસો દસથી ઊંચા ઊંચા ચૌદસો ત્રીસ, ડુંગળી બસો સાઠથી ઊંચા ઊંચા સાતસો એકાણું, લસણ બે હજાર નવસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર નવસો દસ, સોયાબીન સાતસો સાઠથી ઊંચા ઊંચા આઠસો એંસી, કલંજી એક હજાર બસો દસથી ઊંચા ઊંચા ત્રણ હજાર એકસો દસ, વટાણા આઠસો નેવુંથી ઊંચા ઊંચા એક હજાર આઠસો સિત્તેર, મરચાં ચારસોથી ઊંચા ઊંચા સાતસો સુધી. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજારભાવ જાણવા મળે સૌથી પહેલાં.